તમામ મિત્રો, વાવ ભારતીય જનતા પાર્ટી સંગઠનના સૌ કાર્યકર્તા મિત્રોને આજે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ આજના દિવસે હું વાવ ભારતીય જનતા પાર્ટી સંગઠનના અનુસૂચિત જાતિ મોરચાના પદ પ્રત્યે પદેથી હું અત્યારે અત્યારે રાજીનામું આપું છું સ્વેચ્છાએ, કારણ કે અમુક સમાજના મારી સમાજના અમુક લોકોથી હું નારાજગી દર્શાવી અને પક્ષમાંથી રાજીનામું આપું છું. અને પ્લસ હું પાર્ટીમાં મેં છેલ્લા ત્રણ વર્ષથી છેક કોળાવાથી કરીને ગાંધીનગર સુધી નાની મોટી મિટિંગોમાં, સંગઠનોમાં કામ કર્યું. મારો ઘરનો મહત્ત્વનો સમય બચ નજરઅંદાજ કરીને મેં પાર્ટીમાં તત્પરથી ઈમાનદારીથી કામ કર્યું, નાની મોટી સંગઠનની મિટિંગોમાં ગયો અને મેં મારા ઘરના સૌ ખર્ચે મેં પાર્ટીને સપોર્ટ કર્યો મોદી સાહેબના પ્રતાપે. અને આજથી હું વાવ તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી પદ તરીકેથી હું રાજીનામું સ્વેચ્છાએ પાર્ટીને સમર્પિત કરું છું વાવ તાલુકા સંગઠનને, એવી મારી નોંધ લેજો. આજથી હું પાર્ટીનો કાર્યકર્તા નથી. સૌ મિત્રોને દિલથી રામ રામ. ત્રણ વર્ષ પાર્ટીમાં કામ કર્યું છે અને કામ કર્યું પ્લસ પાર્ટીમાં સમય આપી અને પાર્ટીને મજબૂત બનાવવા મારા જે પ્રયાસો હતા, પણ એ પાર્ટીમાં મારી એક નાના કાર્યકર્તાની તરીકે જે કદર નથી કરી અમુક લોકોએ સંગઠનમાં, એમનો હું દિલથી આભાર માનું છું. આજથી પાર્ટીનો કાર્યકર્તા નથી. મને પાર્ટીના જવાબદાર કાર્યકર્તા તરીકે અને મહામંત્રી તરીકે કોઈ કોલ ન કરતા અને હું આજથી પાર્ટીનો માણસ નથી. સ્નેહી વતી તમે આપ સૌ મને ફોન કરશો તો ચાલશે, બાકી પાર્ટીને ત્યાંથી રામ રામ અલવિદા કરું છું. જય ભારત માતાની, વંદે ગુજરાત.